માંગરોળમાં આરએસએસ દ્વારા શ્રી સત્યનારાયણ મંદિરની સફાઈ કરવામાં આવી. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિરમાં આજે વહેલી સવારે આરએસએસ દ્વારા સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી. કાઠિયાવાડ એટલે સૌરાષ્ટ્રમાં આશરે ત્રણથી ચાર જ શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિર આવેલ હોય, તેમાંનું માંગરોળ શહેરમાં પોઈન્ટ પાસેથી પૌરાણિક શ્રી સત્યનારાયણ ભગવાનનું મંદિર આવેલ છે. આ મંદિરે આરએસએસ દ્વારા સાપ્તાહિક સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી. આરએસએસના સ્વયંસેવકો દ્વારા આજે સવારે ઘણા સમયથી સફાઈના અભાવે કચરાના ઢગલાઓ, ઝાડી, ઝાંખરા વગેરે હોય તેને દૂર કરી શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિરને મહદ અંશે ચોખ્ખું કરવાનો પરિશ્રમ કરવામાં આવ્યો હતો. માંગરોળ નગરપાલિકાના સફાઈ મિત્રો પણ આવી જતા શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિર બહારથી પણ કચરો લઈ ગયા હતા. સાથી હાથ બઢાના, એક અકેલા થક જાયગા, મિલકર હાથ બઢાના. એ બાદ અલ્પેશ કગરાણા, માંગરોળ.